Jay Mataji, કેમ છો?
આપણે જવાનું છે આજે લુણી ગામ છે ને ત્યાં ગણપતિ છે, ત્યાં દર્શન કરવા.
નવા ડ્રાઈવર આવી ગયા છે માર્કેટમાં. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે. તો ચાલો ગાઈસ, જો મેગી બને છે, જે કોઈને ખાવી હોય આવી જાજો. અમારા વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો ગાઈસ. કન્ટિન્યુ.
તો હેલો ગાઈસ, તો કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો આપણે નાહી ધોઈ અને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને આપણે જવાનું છે આજે લુણી ગામ છે ને ત્યાં ગણપતિ છે, ત્યાં દર્શન કરવા. તમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હેલો ગાઈસ, કેમ છો બધા? I hope મજામાં જ હશો. ફાઇનલી ગાઈસ, નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. ગાઈસ, અત્યારે આપણે જવાનું છે, એક મંદિર છે અહીંયા, ત્યાં જઈએ દર્શન કરવા. તો એને આજનો માહોલની વાત કરું તો આ રીતનું કંઈક છે.
આમાં કહી દો જય માતાજી કે કેમ છો?
જય માતાજી, કેમ છો?
મજામાં ને?
બરાબર.
તમારે આવું કે તો
તમારા
તને આવું?
બનાવો.
હું તો જવા છું, તને લઈ જવાનું નથી લઈ જવાનું. નથી લઈ.
તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
હા હા હા.
ફાઇનલી ગાઈસ, તો અમે લોકો નીકળી ગયા છે અને રસ્તામાં છીએ ગાઈસ. તો ભાઈ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અને અહીંયા માહોલની વાત કરું તો એક નંબર છે, મસ્ત મજાનું છે અને શાંત વાતાવરણ. અને એમ કે ને તો અત્યારે વરસાદ તો જરાય છે નહીં ને આજે તડકો છે. છેલ્લા કંઈક એકાદ બે દિવસથી જબરદસ્ત વરસાદ ને હતો, એટલે કંઈ બ્લોગ તો કંઈ ખાસ શૂટ કરી શક્યા નહીં. અને ફાઇનલી આજે અમે આવી ગયા છે બ્લોગ શૂટ કરવા માટે અને સ્પેશિયલી વીડિયો બનાવવા માટે આવી ગયા છે અમે અહીંયા. મુન્દ્રાથી થોડુંક જ દૂર એક લુણી ગામ છે. લુણી ગામની અંદર એક અહીંયા મસ્ત મજાનું સ્કૂલો અને મંદિરો પણ અહીંયા આવેલા છે. અહીંયા ગાર્ડન વ્યવસ્થિત છે, એટલા માટે અમે અહીંયા આવ્યા છે ગાઈસ. તો ગાઈસ, બતાવું તમને આગળનું લોકેશન કઈ રીતના છે, શું છે. તો જો ગાઈસ, આ રીતનું કંઈક છે અહીંયાનો નજારો. અહીંયા ગણપતિ બાપાની મસ્ત મૂર્તિ છે. ચાલો ગાઈસ, બતાવું તમને કઈ રીતનું અહીંયાનું છે. ચાલ તો ગાઈસ, આપણી ગાડીને અહીંયા પાર્ક કરી દીધી છે ને હવે અમે બંને લોકો જઈએ છીએ. ચાલો ગાઈસ, કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફટાફટ.
ચાલો ગાઈસ, તમને નજીકથી બતાવું કઈ રીતના છે આ ગણપતિ બાપાનું. અને જો અહીંયા એક મંદિર પણ આવેલું છે, ફૂલો પણ છે અહીંયા. હા, કઈ ગણપતિ બાપાની મસ્ત મજાની મૂર્તિ છે. જો ગાઈસ, આ રીતનું કંઈક અહીંયાનો મસ્ત મજાનો નજારો છે. આખું મંદિર છે, અહીંયા પાછળ સ્કૂલો છે, આ જે સ્કૂલો દેખાય છે અહીંયા પણ છે. આ રીતની કંઈક મૂર્તિઓ છે. ચાલો ગાઈસ, કન્ટિન્યુ બના રહેજો મારા બ્લોગમાં. વાહ, તો ગાઈસ જબરદસ્ત મસ્ત અને અદ્ભુત મૂર્તિ છે. ઉપર નીચે બે બાજુ ગણપતિ બાપા. તો ગાઈસ, આ રીતનો કંઈક નજારો તો અહીંયાનો બહુ મસ્ત છે વાતાવરણ. તો કન્ટિન્યુ બના રહેજો ભાઈ, અમારા વિડીયોને લાઈક કરી દેજો ખાસ. તો ગાઈસ, બે ચાર વીડિયો કોમેડી વીડિયો શૂટ કરવાના છે તો શૂટ કરી લે. તને કેવું લાગ્યું છે તું?
મસ્ત.
હું મસ્ત.
હા, સારું છે એમ.
કંઈક બે શબ્દ તો કહી દે બીજું.
તડકો છે.
તડકો છે.
ગણેશ ધામ છે લા.
તો ફાઇનલી ગાઈસ દર્શન કરી લીધા છે ને તો પાછા આવી ગયા છે અહીંયા બેઠા. હવે ગાઈસ એક વીડિયો શૂટ કરવાનો છે તો શૂટ કરી લઈએ ગાઈસ. ને શું કાંઈ યાર, અદ્ભુત નજારો છે અહીંયાનો, જો આ રીતનો છે. ચાલો ગાઈસ, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં.
ગાઈસ, આપણે પાણીની તરસ લાગી ગઈ હતી એટલે અમે આગળ જઈએ છીએ ને દુકાને પાણીની બોટલ લેવા માટે. પછી આપણે પાણી પી અને કોમેડી વીડિયો બનાવવાનો છે તો બનાવી નાખીએ. તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી ગાઈસ, તો જો અમે લોકો પાણી લઈ લીધું છે ને હવે જાય છે, પાછા જાય છે મંદિરે. એક વીડિયો બનાવી દઈએ ફટાફટ કન્ટિન્યુ બના રહેજો.
મેડમ પી લીધું.
જો ભાઈ, અહીંયા પાણી આવી ગયું છે મસ્ત.
ફાઇનલી ગાઈસ, તો આપણે પાછા જે લોકેશન ઉપર હતા એ લોકેશન ઉપર આવી ગયા છે. અહીંયા અહીંયા આપણે ગાઈસ એક કોમેડી વીડિયો બનાવવાનો છે, જે આ જગ્યા ઉપર શૂટ કરી લે. સેટઅપ આપણું કમ્પ્લીટ છે. સૌથી તો જો ગાઈસ, પાણી પી લીધું છે, મારે પાણી પીવાનું બાકી છે. થોડા તો ગાઈસ અડધે રસ્તે જ પીવાય ચાલુ ગાડીએ. આ એક રહી ગયું તો મેં કીધું અહીંયા ગાડી રોકી શાંતિથી પાણી પી ને પછી આપણે આપણો વીડિયો બનાવવાનું કામકાજ ચાલુ કરીએ ગાઈસ. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. શું કેવું છે સતુ તાર?
Bye bye.
તો ચાલો guys, bye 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 bye. એટલે તમે તો જોતા જ રહેજો, બટ અમે બાય બાય એટલા માટે કહે છે કારણ કે અમારે વીડિયો શૂટ કરવો છે, તો કે દેખાડી નહીં શકશું કઈ રીતના શૂટ કરશું, કારણ કે કંઈ ત્રીજો માણસ નથી કહીએ ને એમ તો અમે બે જ છે. એટલે જો કે વીડિયો એવો છે કે વાંધો આવે નથી, એમાં ત્રીજા માણસની જરૂરિયાત પડે એવી નથી કંઈ, અમારા બેથી કામ થઈ જશે. પણ ગાઈસ બતાવશું તમને કે એક વીડિયો ઉતારવા માટે કેટલી મહેનત લાગે છે, છતાં પણ ગાઈસ વિડીયોની અંદરમાં લાઈક ન થતું ને આમ ઘણું બધું દુઃખ લાગતું હોય છે કે ભાઈ એટલી મહેનત કરવા છતાં પણ અમને લાઈક મળતી નથી. હજી વાત ને સર? તો ગાઈસ પછી આમ આપણને મન છે ને ગાઈસ ઉડી જતું હોય છે કે ભાઈ હવે વીડિયો બનાવવો નથી બનાવવો નથી, પણ જો બનાવીએ નહીં મૂકીએ નહીં તો પણ પ્રોબ્લેમ થાય ઇન્સ્ટાગ્રામની અંદર, તો પછી પાછા વધારે વ્યૂઝ ના આવે એવું બધું થાય.
એટલે પછી મન ઉડી જાય વિડીયો બનાવવા.
એટલે અમે કન્ટિન્યુ બ્લોગ બનાવવાનું અને ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયોઝ પણ બનાવવાનું ચાલુ રાખીએ છીએ, જેથી કરીને એનું પણ શું કહેવાય લેવલ થોડુંક જળવાઈ રહે. તો ચાલો ગાઈસ, હવે પેલા બનાવી લે, આગળની વાત હવે વીડિયો બનાવી કરીએ પછી. અને વાતાવરણની વાત કરજો ગાઈસ, કેવું મસ્ત મજાનું અમારી પાછળ લોકેશન છે. જો રાઈ આ રીતનું કંઈક વાતાવરણ છે. અહીંથી ગાઈસ જો થોડોક જ દૂર એમ કહો ને તો આ બધો પાછળની સાઈડ દરિયો છે, આમ જે આ દેખાય છે ને બધાની પાછળ દરિયો છે ગાઈસ. એક્ઝેક્ટ સામે આપણે ગણપતિ બાપાનું મંદિર હતું, મંદિર છે. અહીંયા જ આપણે ગાઈસ વીડિયો ઉતારવાનો છે. તો ચાલો ગાઈસ હવે બનાવી લે વીડિયો, પછી મળીએ.
અરે વાહ, એ
ફાઇનલી ગાઈસ જો તમને એક મસ્ત મજાની ટ્રેન બતાવું, ભારત રેલવે. જો કદાચ નહીં દેખાય આમાં, ફૂલ્લી કન્ટેનર છો. અદાણી વાળાનું અહીંયાથી એક્સપોર્ટ થાય છે માલ, બધું હોય છે અહીંયા. કેટલી લાંબી છે એ પણ બતાવું તમને. જો કઈ બધું જો કંઈક નજારાનો કંઈક આનંદ માણી રહી છે આવો જબરદસ્ત લાંબી. હમ આ બધો સામાન હોય કન્ટેનરમાં, બોક્સ છે આ કન્ટેનર બધા અહીંથી વિદેશમાં એક્સપોર્ટ થતો હોય, વિદેશથી માલ આવતો હોય. તો જો ગાઈસ આ રીતની કંઈક જબરદસ્ત મોટી છે. જો ગાઈસ અહીંયા પૂરી થઈ ગઈ. શરૂઆતની વાત કરું તો જો ગાઈસ ક્યાં સુધી છે, તો ચાલો ગાઈસ, તો હવે કન્ટિન્યુ બના રહેજો ને બનાવી લઈએ એક વિડીયો.
ફાઇનલી ગાઈસ, અમારો વિડીયો બની ગયો છે, તમે જોઈ આવજો કેમ અત્યારે. આ છે આપણે ધમુ.
તો ગાઈસ, આપણો વિડીયો શૂટ થઈ ગયો છે ફાઇનલી ને ગાઈસ, હવે અમે નીકળીએ છીએ. હવે શ્રદ્ધાને ગાડી હકાવી છે, તો હવે ગાડી હવે એને હાથમાં આપીએ, જોઈએ હવે ફૂગે છે ક્યાં ફૂગે છે, જોઈએ ગાઈસ. હવે કન્ટિન્યુ બના રહેજો, જીવતા હશે તો.
હાલો ગાઈસ, તો આપણે ગાડી હાંકવાની છે હવે.
ગાઈસ, તો જો સદુએ ગાડી ચાલુ કરી દીધી છે. જો ગાઈસ, આ રીતે ગાડી હકાવે છે, જોઈએ ક્યાં જાય. તો જો ગાઈસ, નવા ડ્રાઈવર આવી ગયા છે માર્કેટમાં. ફાઇનલી ગાઈસ, તો જો આપણે ઘરે આવી ગયા છે અને કન્ટિન્યુ ભાઈ શ્રદ્ધાએ ગાડી હાંકી હતી, બહુ મજા આવી ગઈ, બહુ વ્યવસ્થિત આવી ગઈ, એટલે વાંધો નથી. અને ગાઈસ, અત્યારે મેગી લેવાની હતી, જો આ રીતના કંઈક મેગી લઈ લીધી છે. અને જો આ બે આપણે હારે આવ્યા છે. પીલું ક્યાં ગયો? પીલું પીલું જો ક્યાંથી ડોકું કાઢ્યું. તો ગાઈસ, આ બેને ચોકલેટ ને એવું થોડુંક લેવાનું હતી, બેને મજા કરાવી દીધી. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ બના રહેજો, જાય આપણે ઘરે. ફાઇનલી તો ગાઈસ, જો અત્યારે અમે ઘરે પહોંચી ગયા છે, મસ્ત મજાનું બધું જઈને મેગી પણ લઈ આવ્યા છે આપણે. તમે જોયું ગાઈસ વિડીયોમાં. તો ગાઈસ, સધુડી જો અહીંયા રહી ગઈ, સધુ જો મેગી બનાવી રહી છે મસ્ત મજાની.
તો ફાઇનલી ગાઈસ, હું મેગી બનાવું છું. ધમુ એમ કીધું હતું કે તું મને ઘરે નહીં પુગાડે,
જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા. કઈ શક્ય
બાકી એને તો દવાખાને જવું તું.
નહીં ગાઈસ, એવું નથી. સધુને ગાડી આવડે છે બહુ મસ્ત, પહેલા પણ હાંકતી અને હજી પણ હાકે છે, ક્યારેક ક્યારેક હાંકી લે છે, એવું છે,
ક્યારેક તો પૂગી જાય ને ક્યારેક ઘરે પૂગી, એવું છે આમ.
ક્યારેક અડાડી દે, એવું બધું છે કાં સધુડી? તો ચાલો ગાઈસ, જો મેગી બને છે, જે કોઈને ખાવી હોય આવી જાજો. શું કેવું છે સધુ, વધારે બને?
તો ચાલો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
અમારો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
અને ગાઈસ, અમારો કોમેડી વિડીયો બન્યો છે, બહુ મસ્ત છે અને જોયા જેવો છે.
યાર થોડોક સપોર્ટ કરો,
ને આ બ્લોગને ગાઈસ આજે જ અપલોડ કરવાના છે, કારણ કે બસ હવે તો કંઈ ખાસ નથી બ્લોગમાં. ગાઈસ, અમારી આઈડીમાં કંઈક થઈ ગયું છે, એના પ્રોબ્લેમના લીધે કંઈક થાય છે, પણ એનું કામકાજ ચાલુ છે. અમે રિપોર્ટ પણ કરેલું છે અને પ્રોસેસ ચાલુ છે, બટ થોડા ટાઈમમાં થઈ જશે. ને ગાઈસ, હવે અમે ઇન્સ્ટાગ્રામની અંદર એક નક્કી કર્યું છે કે અમે હવે કોમેડી વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું છે, બાકી વિડીયો જ નહીં કોઈ બીજા. એટલે હવે અમારા કોમેડી વિડીયો જ આવશે બને ત્યાં સુધી, બરાબર? અને કોમેડી વિડીયો મજા આવે છે ને કંઈક નવું કન્ટેન્ટ, અમે પોતાનું કન્ટેન્ટ લાવશું, નહીં કે કોઈ રીલ્સ ઉપરથી આ તે, પોતાનું કન્ટેન્ટ કન્ટેન્ટ બનાવશું ગાઈસ.
થોડોક સપોર્ટ કરો તો મસ્ત.
તો ગાઈસ, કન્ટિન્યુ અમારા વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ યાર, કમેન્ટ નથી કરતા ને યાર અમને આમ કમેન્ટ તમે કરો છો તો કમેન્ટથી અમને આમ કંઈક ઉત્સાહ આવે છે, કંઈક ઉમેદ આવે છે કે ભાઈ કઈ રીતના બનાવો છે, અમારી ભૂલ શું છે, તો અમે કંઈક નેક્સ્ટ વિડીયોમાં પ્રયાસ કરીએ, બરોબર ને, કે ભાઈ અમારે આ કરવું જોઈએ કે ન કરવું જોઈએ. તો ગાઈસ, તમે બસ ખાલી એક નાનકડી સારો ખરાબ જે કંઈ હોય કે કોઈ ભૂલ હોય કમેન્ટ કરી દો, જેથી કરીને અમને ખબર પડે કે હવે નેક્સ્ટ વિડીયો અમારે કેવો બનાવવો છે અને ક્યાં શૂટ કરવો છે. તો ગાઈસ, અમે પ્રેન્ક વિડીયો, મતલબ પ્રેન્ક વિડીયો પણ લાવશું, કોમેડી વિડીયો પણ લાવશું, બ્લોગ, બધી વસ્તુ અમે લાવશું, પણ તમારા સાથ સહકાર અને ચેલેન્જ વિડીયો પણ લાવશું અમે, ટૂંક સમયમાં જ આવશે. બટ થોડાક સબસ્ક્રાઈબર હજી થઈ જાય અમારા યુટ્યુબની અંદર, જેથી કરીને અમને મજા આવે, થોડીક લાઈકો આવે, વ્યૂ આવે, હા તે પણ લાઈક આવશે, વ્યૂ આવશે, નહીં આવે તો પણ અમે બનાવશું. કન્ટિન્યુ અમારા વ્લોગ આવતા રહેશે, કારણ કે અંદરથી અમે એક વિચાર જ એવો કર્યો છે કે કન્ટિન્યુ અમારે બ્લોગ બનાવવા.
પેલા તો ભાંગી ગયા તા હો, આ કે વ્યૂ ને કઈ નતું આવતું એટલે મને મેં તો સાવ બંધ જ કરી દીધું હતું.
હા,
પછી પાછું આ ધમુએ કીધું કે ના, મહેનત કરવી જ પડે, થોડીક થોડુંક આગળ આવવા માટે કરવી જ પડે, એટલા હોના પડતા હે.
કુછ પાને કે લીએ કુછ ખોના ભી પડે. તો કઈ વાંધો નહીં ગાઈસ, અમારા વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાઈસ. કન્ટિન્યુ આવશે. હા, કદાચ એકાદ બે દિવસ આમથી આમ થાય, બ્લોગ આવે ન આવે તો એવું ના સમજતા કે અમે બંધ કરી દીધું છે. અમારા બ્લોગ આવતા રહેશે, કારણ કે બળવાવાળાને બળતા જ રહેશું અમે.
ઈ તમારી ભૂલ છે.
તો ગાઈસ,
ફાઇનલી ગાઈસ, આમાં તો છે ને વધારે બળવા વાળા જ છે, આમાં જોવા વાળા તો થોડાક જ છે પણ બળવા વાળા વધારે છે. કેમ કે જો મારામાં એટલા ફોલોવર છે ને તો એ આટલા ફોલોવર જો મને યુટ્યુબમાં ઓલું કરતા હોત ને તો તો હું અત્યારે આગળ હોત, પણ એ બધા એમાં નથી કરતા મને.
હમ એનું કારણ છે કે ગાઈસ, જો કદાચ આગળ આવી જશે તો આનું કંઈક હાલી જશે તો તો અમારું શું ભાઈ, તમારું શું? અરે યાર, અમે બધાનું વિચારીએ છીએ. અમે વિડીયો બનાવીએ છીએ માત્ર ને માત્ર મનોરંજન, તમને હસાવવા, ખુશ રાખવા એ માટે થઈને અમારો વિડીયો બનાવે, ના કે અમારો કોઈ બીજો કઈ વિડીયો હોય છે. ને કદાચ આની અંદરથી ઇન્કમ થશે તો એ વસ્તુ આમાં વાપરીએ જ છે અમે, અને કંઈક એવા બે ચાર સારા કામ પણ એવા કરશું અમે ગાઈસ. તો ગાઈસ, થોડો ઘણો સપોર્ટ બનાવી રાખજો.
જોઈએ છે ગાઈસ હવે નેક્સ્ટ વિડીયો આપણે શું કરવો છે અને જબરદસ્ત મસ્ત વિડીયો કંઈક કરવો છે ટૂંક સમયમાં ગાઈસ. તો ગાઈસ અમે બનાવશું. ચાલો ગાઈસ, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. બાય. ફાઇનલી ગાઈસ, તો જો મેગી બની ગઈ છે ને હવે અમે મેગી ખાઈ લઈએ ગાઈસ. જો ગાઈસ, તો આ રીતની કંઈક મેગી બની છે ગાઈસ. ચાલો કોઈને ખાવું હોય તો આવો, ફટાફટ જલ્દી આવી જાજો. સજુ જો અહીંયા કંઈક બેઠી છે. તો ચાલો ગાઈસ, હવે મેગી ખાઈ લઈએ. તો ગાઈસ હવે આ બ્લોગને હવે ગાઈસ અહીંયા જ પૂરો કરીએ, કારણ કે હવે મારે અત્યારે જવાનું છે જોબ ઉપર, એટલે બ્લોગ તો કંઈ ખાસ શૂટ નહીં કરી શકીએ ગાઈસ. તો ગાઈસ આ બ્લોગને હવે અહીંયા પૂરો કરીએ. અમારા વિડીયોને ભાઈ ગમ્યો હોય તો દિલથી એક લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું કંઈ ના કરો તો કંઈ વાંધો નહીં, પણ એક લાઈક અને કોમેન્ટ તો કરી દેજો, બરાબર? અને જેથી કરીને અમને ખબર પડે ભાઈ કે નહીં, હા અમારા વિડીયો જોઈ છે તો કોઈને ગમે છે કે નથી ગમતા, બરાબર છે તું? તો ચાલો ગાઈસ, કહી દેશે તું, શું કેવું છે તારે હવે?
કઈ નહીં, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો સારીથી.
તો ચાલો ગાઈસ, મળીએ હવે હવે નેક્સ્ટ બ્લોગમાં.